હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો હવે નવરા થઈ ગયા છે અહીંયા અને ઓલ વાડીએ આજ તો ગયા તા, એટલે તુવેર વાઢી વાઢવાની છે અને મૂલી છે, એટલે ત્યાં જવાનું છે ભગતને.
એ જય શ્રી કૃષ્ણ સર્વે ભાઈઓને મારા.
જો આ બધા આવી ગયા છે અને હવે બધા એકું કાંઈ લઈને વેરગા છે, એટલે ઉથલ થાહે લગભગ તો તો વઢાઈ જાય. પછી વાહેલો ભાગ રહે, બધા વાઢીએ છે તુવેર. જો અમે છે ને તુવેર વાઢવા હવે આ વાડીએ આવ્યા છીએ ને તુવેર વાઢીએ છીએ. જો એટલી વઢાણી હજી અને હવે અહીંયા પૂગ્યા છે બે જણા, બે જણા વાઢીએ ક્યાંક ક્યાંક પાઈકીને નથી પાઈકીને એવું છે તી પછી વાઢ લઈએ ને. હવે થોડી થોડી વાઢીએ, બહુ કાંઈ ઓણ તુવેરમાં છે નહીં કાંઈ, એટલે હું ને ભગત બે થઈને વાઢી લઈએ છે. તુવેર વાઢીએ હું ને ભગત બે. અને જો મૂલી કેવા છે પણ બહુ બપોર કેરીના કેવું આજ નદી એમને વાઢી લઈ બે જણા પછી. હું ભગત તમારે શું કેવું છે?
એ મારું કેવું તો એ જ છે કે જેટલી વઢે એટલી ઘર મેરે વઢી લી, પછી કેવું મૂલી.
હમ હમ તો એમ જ કરીએ.
આમાં તો હવે અત્યારે તો સિઝન છે એટલે કાંઈ મૂલી તો જડે નહીં, અને આ તુવેરમાં કાંઈ છે નહીં.
હમ હમ હા, કાંઈ છે નહીં તુવેરમાં, એક બધાને ડાયર હોય એવડી અમારે તુવેર છે.
હા, એટલે પછી હલ હું મજૂરી ચડાવવી.
હમ જોયું જોયું જોયું
જો પેલા સામે જો.
હમ જોયું કેવું? જો જો કીર્તન કરાવે જો નયન ભૂરીને.
બોલ નહીં.
હમ જોઈ લે, મારમાં ને માર શું કરવાના બટકા ભરે એટલે બોલ નયન કઈક બિસાડી જો તો કેટલી ઉલારે.
બોલાય નહીં એને.